તો કહેવાનું એટલું મારું છે કે મેં એમને એવું કીધું કે હું રાજનીતિ કરવા માટે નથી આવ્યો. તમે હું 5 કે 10 કામો લખીને આપું ને તમે નરેન્દ્રભાઈને કહો કે આટલું કામ કરી દે ઈશુદાન ગઢવી, કાલે રાજીનામું આપીને છોડી દે પાર્ટીની, રાજનીતિ છોડી દે. સાહેબ, મારે શું કરવું? મારે આમાં કઈ
આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ વિસાવદરની જનતાને ફરી એકવાર આહવાન કર્યું છે કે તેઓ આમ આદમી પાર્ટી સાથે ઊભા રહે અને જે સીટ હાલ ખાલી પડી છે તેને જીતાડવામાં મદદ કરે. આગામી સમયમાં પેટા ચૂંટણી યોજાવાની છે. વિસાવદરની સીટ ખૂબ મહત્વની માનવામાં આવી રહી છે. તે સંદર્ભમાં ઈશુદાન ગઢવીએ નિવેદન આપતા સમયે એક મહત્વની વાત પણ કરી છે. તેમણે કહ્યું છે કે હું કાલે રાજનીતિ છોડી દઉં, હું રાજીનામું પણ આપી દઉં, પરંતુ તેની પાછળ તેમણે કેટલીક શરતો પણ મૂકી છે. જે આ શરતો ભારતીય જનતા પાર્ટી માની લે તો તેઓ ગઈકાલે રાજીનામું આપી શકે છે. એટલે એ પ્રકારની વાત તેમના નિવેદન ઉપરથી કહેવાય છે. શું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે ને શું તેમની શરતો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણમાં આજકાલ ખૂબ જ ગરમાવો જોવા મળી રહ્યો છે. પછી એ ભરૂચ લોકસભા સીટની વાત હોય કે જૂનાગઢના વિસાવદરની હાલની જે ખાલી પડેલી વિધાનસભાની સીટની વાત હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ભરૂચ લોકસભાની સીટ અંગે કરવા માટે પણ પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ હાલ જે સીટ આમ આદમી પાર્ટીના કબજામાંથી બહાર થઈ ગઈ છે એવી વિસાવદરની સીટ છે તે ફરી અંગે કરવા માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતૃત્વથી માંડીને કાર્યકર્તાઓની ફોજ છે તે કામે લાગી ગઈ છે અને પ્રચાર પ્રસાર કરી રહી છે. આજે એક મહત્વપૂર્ણ જે જનસભા છે તે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ યોજી હતી. આ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટી પર ચાપખા પણ માર્યા હતા. તેમજ સિસ્ટમમાં જે રીતની હાલ ભારતીય જનતા પાર્ટી છે તે જે એમએલએને તોડી રહી છે, રાજકીય રીતે અલગ અલગ જે કાવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે તે સંદર્ભમાં પણ ઈશુદાન ગઢવીએ વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મને રાજનીતિથી શું લેવા દેવા છે, મને તો હું તો એક ક્રાંતિ કરવા અહીંયા આવ્યો છું, એક રાજનીતિ સારી રીતે થાય તે માટેના તેમના પ્રયાસો તેમણે નિવેદનમાં કહ્યું છે. અને સાથે આટલું જ નહીં, તેમણે કહ્યું છે કે હું આ કામ ભારતીય જનતા પાર્ટી કરી દે તો કાલ રાજનીતિમાંથી રાજીનામું આપી દઉં, પાર્ટીમાંથી રાજીનામું આપી દઉં. હવે આ પ્રકારનું નિવેદન ઈશુદાન ગઢવીએ આપ્યું છે. પહેલાં એ જોઈ લઈએ ઈશુદાન ગઢવી શું કહી રહ્યા છે.
સેવા એક રૂપિયાનો પણ જે ફી ન લેવાય એવી વ્યવસ્થા કરી દો. 5 એવા કામ કરો. રાજનીતિમાં મારે આવવાની જરૂર શું છે સાહેબ? હું રાજનીતિનો માણસ નથી. મારા બાપ દાદામાં કોઈ દિવસ રાજનીતિમાં નથી, અને રાજનીતિમાં આવ્યો છું તો મેં મારી એટલી સ્થિતિ હતી. પણ પાર્ટી જ્યારે ઊભી થતી હોય, સ્વાભાવિક છે કે 182 લડવાના હોય, ત્યારે 5-25 લોકો એવા પણ આપણે મળવાના કે જે ખબર ન હોય કે અંદર શું ચાલે છે, અને સ્વાભાવિક છે બીજી પાર્ટીમાંથી આવે. તો કહેવાનું એટલું મારું છે કે મેં એમને એવું કીધું કે હું રાજનીતિ કરવા માટે નથી આવ્યો. તમે હું 5 કે 10 કામો લખીને આપું ને તમે નરેન્દ્રભાઈને કહો કે આટલું કામ કરી દે ઈશુદાન ગઢવી, કાલે રાજીનામું આપીને છોડી દે પાર્ટીની, રાજનીતિ છોડી દે. સાહેબ, મારે શું કરવું?
મારે આમાં કઈ કમાવું જ કે હું આજે પણ કન્સલ્ટિંગ કરું ને તો લાખોની મારી મહિનાની ઇન્કમ હોય છે.
હાલ જેવી રીતે ઈશુદાન ગઢવી દ્વારા જે શરતો છે તે મૂકવામાં આવી છે કે કાલ ઉઠીને ભારતીય જનતા પાર્ટી જે કે ખેડૂતોનું દેવું છે તે માફ કરી દે, પ્લસ જે સરકારી યોજનાઓ છે તે લોકો સુધી સારી રીતે પહોંચે તે માટેના પ્રયાસો કરે તો તેમને રાજનીતિ કરવાની કોઈ જરૂરિયાત નથી. આમ આદમી પાર્ટી છે તે રાજનીતિ કરવા નથી આવી, પરંતુ લોકોના કામ કરવા આવી છે તે પ્રકારની વાત પણ ઈશુદાન ગઢવી દ્વારા કહેવામાં આવી છે. સાથે જ આગામી સમયમાં જોવાનું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટી છે તે ઈશુદાન ગઢવીની આ વાતને કેટલી ગંભીરતાથી લે છે અને ખરેખર લોકો સુધી આ વાત જે યોજનાઓની વાત હોય ને પછી દેવું ખેડૂતોના દેવા માફ કરવાની વાત હોય છે તે સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી વિચારે કે પછી શું થાય છે તો સમય જ બતાવશે. વિસાવદરની જે જનતા છે આ વખતે ફરી એકવાર કોને મોકો આપે છે? એકવાર તો આમ આદમી પાર્ટીને મોકો અહીંયાથી મળી ગયો છે ને તેમના ધારાસભ્યને પણ જીતાડી ચૂક્યા છે, જે ઉમેદવાર ભૂતપૂર્વ હતા પરંતુ હવે તેઓ ધારાસભ્ય પણ નથી. હવે આ વખતે ફરી એકવાર આમ આદમી પાર્ટી છે સીટ કબજે કરી શકશે કે પછી ભારતીય જનતા પાર્ટી આ વખતે બાજી મારી જશે કે પછી અહીંયા કોંગ્રેસનો પંજો ચાલશે એ તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.